નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu twenty four seven news. તો જોઈએ આજના મુખ્ય સમાચાર દીવથી અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે. દીવના ડાંગરવાડી વિસ્તારમાં સિંહે એક વાછરડાને ઘાયલ તથા સાત ગાય અને વાછરડાનું મારણ કર્યું. દીવના ડાંગરવાડી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી સિંહ આવી ચડ્યો છે. વારંવાર સિંહ દેખાતા લોકોમાં પણ ડરનો માહોલ છે. આજે વહેલી સવારે ગૌશાળાની દિવાલ ઓળંગી સાત ગાય તથા વાછરડાનું મારણ તથા એક વાછરડાને ઘાયલ કર્યો હતો. આ વાતની જાણ થતાં ફોરેસ્ટ વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં સાત ગાય અને વાછરડાનું સિંહે મારણ કર્યું હતું. જ્યારે એક વાછરડું ઘાયલ હોવાથી તેમને તાત્કાલિક વેટનરી ડોક્ટરને બોલાવી સારવાર આપવામાં આવી હતી. આ વાત વાયુ વેગે ફેલાતા ગામના લોકો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. લોકોને માંગ છે કે સિંહને જલ્દીથી પકડવામાં આવે, કારણ કે ત્યાં રહેણાંક વિસ્તાર છે અને કોઈ વાર લોકો પર પણ હુમલો કરી શકે છે. આજે સાત ગાયના મારણથી ખબર પડતા લોકોમાં ચિંતા નિરાશ જોવા મળી છે. Diu twenty four seven ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.